આપનો પરિચય સર?
મારું નામ વ્રજભૂષણ રાજપૂત છે. હું નડિયાદ ખાતે જુડો હાઈ પરફોર્મન્સ કોચ છું અને અહીંયા મારી પાસે 34 ખેલાડીઓ છે, જેમાં ભાઈઓ બહેનો છે. એ લોકોને હું જુડોની તાલીમ આપી રહ્યો છું.
જે દીકરી વિદેશ જવાની છે રમવા માટે, શું આપનું માનવું?
જે છોકરીએ અત્યારે વિદેશ ખાતે રમવા જવાની છે એના વિશે હું આપને પરિચય આપું. એનું નામ રાહી ઘેલાણી છે, જે હાલમાં જ પૂના ખાતે વાલેવાડી સ્ટેડિયમની અંદર કેડેટ નેશનલ જુડો ચેમ્પિયનશિપની સ્પર્ધાનું આયોજન થયેલ હતું, જેની અંદર ગુજરાત તરફથી 44 કિલો વર્ગમાં રાહી ગેલાણીએ પણ ભાગ લીધો હતો અને રાહી ગેલાણી એ સ્પર્ધાની અંદર ખૂબ ઉત્તમ પોતાનું પરફોર્મન્સ કરેલું. એનું એ ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને ફાઇનલ બાઉટ એ જીતી હતી અને 44 કિલો વર્ગમાં પ્રથમ ક્રમ એણે હાંસલ કરેલી હતી. આ જ વજનની અંદર ઘણા નેશનલ મેડલિસ્ટ ખેલાડી પણ હતા, ઇન્ટરનેશનલ ખેલાડીઓ પણ હતા. રાહી ગેલાણી કરતાં વધારે અનુભવ ધરાવતી ખેલાડીઓ પણ હતી, મેચ્યોર ખેલાડી પણ હતી. પરંતુ અમે જે એની ઉપર જે તાલીમ આપેલું હતું, એના ઉપર જે અમે લોંગ ટર્મ પ્લાનિંગ કરેલું હતું, જેની અંદર અમે એના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા એને ન્યુટ્રિશન, એનો સાયકોલોજીકલ અને સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ અને ડાયટ ઉપર એનો ભાર મૂકવામાં આવેલો હતો અને તાલીમ અમે બે સેશન, ત્રણ સેશન દિવસમાં કરાવતા હતા. ખૂબ સખત મહેનત કરી હતી અને ખેલાડી પણ ખૂબ ડેડિકેટ હતી અને એને પોતાને મેડલ લેવાનું ખૂબ જ તલબ ઈચ્છા હતી. એટલે બંને વે તરફ, કોચ અને ખેલાડી તરફથી, બંને તરફથી મહેનતો થઈ અને એના બદૌલત, એના પરિણામે એણે 44 કિલો વજનમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી. ત્યારબાદ જુડો ફેડરેશન ઓફ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભારત સરકારની, એ લોકોએ 20 મેમ્બરોની એક કન્ટીજન્ટ પસંદગી કરી છે, જેની અંદર 8 બહેનો ખેલાડી અને 8 ભાઈઓ ખેલાડી તથા 4 કોચિસ, એમ મળીને 20 મેમ્બર ભારત તરફથી કન્ટીજન્ટ જોર્જિયા ખાતે તિબલિસ શહેરમાં પહેલાં તો આંતરરાષ્ટ્રીય કેમ્પ યોજાશે, જે 26 માર્ચથી લઈને 17 એપ્રિલ સુધી એનો આંતરરાષ્ટ્રીય ટ્રેનિંગ કેમ્પ રહેશે. ત્યારબાદ એ જ શહેરની અંદર તિબલિસ યુરોપિયન કપ જુડોની સ્પર્ધા યોજાશે. આ જ સ્પર્ધામાં 44 કિલોની વજનમાં આપણી રાહી ઘેલાણી ભાગ લેશે અને મને ખૂબ જ વિશ્વાસ છે, મને એના પર આશા પણ છે કે એણે જે પ્રેક્ટિસ કરી છે અમારી પાસે, એને જે મહેનત કરી છે, એ જે એની ડેડિકેશન, એની કન્સિસ્ટન્સીના પ્રમાણે એ 44 કિલો વજનમાં પણ મેડલ લાવશે એવી અમારી નડિયાદના બધા જ કોચિસ અને બધા સપોર્ટિંગ સ્ટાફ તરફથી ખૂબ વિશ્વાસ છે.
તારો પરિચય?
મારું નામ ઘેલાણી રાહી છે. હું જુડો પ્લેયર છું. હું હાલમાં યોજાયેલ કેડેટ જુડો ચેમ્પિયનશિપમાં મેં ભાગ લીધો હતો, જેમાં મારો ગોલ્ડ મેડલ આવ્યો અને આ સ્પર્ધામાં મારા કરતાં પણ સારા એવા અનુભવી ખેલાડી હતા. મને થોડો ડર હતો, પરંતુ મને મારા કોચિસે આપેલી તાલીમ ઉપર પણ વિશ્વાસ હતો, જેનાથી મેં ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ, ફાઇનલ એવા રાઉન્ડ કરીને મેં મારો ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. આ મેડલ દ્વારા મારું સિલેક્શન ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ માટે થયું. હું 25 માર્ચ 2025.
आपका परिचय?
मेरा नाम शीतल शर्मा है और मैं 10 साल से स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात में judo as a judo coach काम कर रही हूँ। मैं पीएम मोदी सर का तहे दिल से धन्यवाद करती हूँ कि जो उन्होंने गुजरात में इतनी सारी स्पोर्ट्स फैसिलिटी स्टार्ट करी, जैसे 2010 में खेल महाकुंभ स्टार्ट किया, जिससे लोग जगह हर डिस्ट्रिक्ट में उनका अवेयर हुआ स्पोर्ट्स। पहले यहाँ पे गुजरात में इतना स्पोर्ट्स नहीं था, पर नरेंद्र मोदी सर के ये स्कीम स्टार्ट करने की वजह से गुजरात में आज हर डिस्ट्रिक्ट, तालुका लेवल में स्पोर्ट्स का प्रचार है, जिसकी वजह से हमें इसमें बहुत हेल्प हो रही है और हमें ज़्यादा से ज़्यादा एथलीट मिल रहे हैं और जिन पे हम अच्छे से काम करके हम उनका परफॉर्मेंस नेशनल और इंटरनेशनल लेवल पे ला सकते हैं। और मैं स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात से भी का धन्यवाद करती हूँ कि उन्होंने हमें ये इतनी सारी अच्छी फैसिलिटी दे रहे हैं और जिससे हम अब गुजरात का नाम रोशन करने में हेल्प कर रहे हैं। और हमारे जो जितना भी यहाँ सपोर्टिंग स्टाफ है, as a DSDO sir Mansukh Tabetiya sir, ये भी हमें बहुत सपोर्ट कर रहे हैं। हमें हर चीज़ में जो भी हमें चीज़ चाहिए होती है उसका पूरा पूरा सहयोग दे रहे हैं। और मैं सभी का धन्यवाद करती हूँ, स्पोर्ट्स साइंस का, sports authority of Gujarat, DG sir का, सेक्रेटरी सर का, चीफ कोच का, अकेडमी इंचार्ज, सभी हमें बहुत तहे दिल से धन्यवाद करती हूँ कि वो हमें हर टाइम हर फैसिलिटी दे रहे हैं, जिससे हम बच्चों का कैरियर बनाने में सफल हो रहे हैं। धन्यवाद।
अब कौन सी लड़की जा रही है कहाँ जा रही है?
ये राही गेलानी है -44 केजी में। ये 2024 में जब हमें एकेडमी फिर से खोलने का गवर्नमेंट ने निर्णय लिया, तब उसके बाद ये लड़की हम डीएलएस, पहले डीएलएस में थी और यहाँ आके उसका परफॉर्मेंस 2 साल में हमने उसको इंटरनेशनल लेवल तक पहुँचाया। अब मैं आशा करती हूँ कि वो इंटरनेशनल लेवल पे जाके अपना बेहतरीन प्रदर्शन करे, जिससे स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात का भी नाम हो और हमारे गुजरात का और हमारे देश का, दोनों का नाम रोशन करके आए। धन्यवाद।